હા, તુ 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 તુ.
જય હો દાદા, તમારી જય હો.
દેવસિંહ ગોહિલ બોલો. એ આમ તો કાર્ય થાય ને બાપ થાય તો થાય હો. એ બાપ આવે તો આ જો દીકરા પુકાર કરે તો દીકરાનું કાર્ય કરાવી આ ભાઈ. બાકી તો કેટલા વર્ષથી અમને પડ્યું છે, હજી આજે કોઈ કઈ કરાવ્યું છે નહીં ભાઈ. ભાઈ મારા આંગણે જેદી ત્યાં તેદી નો થાન બેઠો એક ફ્રી નો ન કરો તો તો હું કયા કેવો ભાઈ. હા, ક્યાં દીકરાનો પુકાર સાંભળીને આવ્યો ભાઈ. ભાઈ કે ખોડિયા કીધું તું રજાઓ લેવા જરૂર નથી ભાઈ, મારા દીકરાનું કાર્ય છે ભાઈ. અને મારાનું કાર્ય હોય ને ભાઈ, કોઈ રજા લેવડાવી નથી ભાઈ. કોઈ નામ કહેવા નથી ભાઈ, મને આડો ખોફ કરે. ઓહ કે ભાઈ રાજપૂતના દીકરા છે કે ભાઈ ધરમના ધીંગણા ભાઈ અહીંયા ખેલવા છે અમે. હું અહીંયા કઈ જાણ ત્યાં પાડીએ ભાઈ, જેવા તેવા છે નહીં ભાઈ. કે ગામના ખૂણે ખૂણે સીમાડે સીમાડે આવેલે છે, જ્યાં તો ત્યાં પાડીએ તે કે ભાઈ. હું કહું કે ગમે ત્યાં આવેલું છે ભાઈ, ખૂણે ખૂણે પાડીએ ભાઈ. આમ તો છે ભાઈ, ખાલી મકાન બનાવશો તો એટલા પાડિયા નીકળશે. કે ભાઈ ડુંગળા બેઠેલી આપણી કુળદેવી ભાઈ કળદેવી બેઠી ભાઈ, ત્યાં એટલા પાડિયા થઈ ગયેલા છે હો. હા, અરે વાત રે ભાઈ, પેલા આયલો આવ્યો તો ભાઈ હજી જોઈ લે, આયલો આવ્યો છું ભાઈ. કેવું નથી ભાઈ, જોયેલું બોલ્યો ભાઈ. કાંઈ કે વાળા ભાઈ એવા મરણ થઈ ગયા છે ભાઈ, મારથી નહીં નો જોવાના કે એ બાર કુવાડા ભાઈ મારા દીકરાઓ એવા એ અવગત્ય ગયેલા છે ભાઈ. કે હરનો શ્રાપ છે ભાઈ આ ગામડામાં. હા છે કે નહીં ભાઈ? સારાનો શ્રાપ છે ભાઈ. એ પણ હાવ મળી હળી મળી નાલો ભાઈ, જોઈ ભગવતીને રીઝન જોઈ હારપમાંથી નો મુખ કરું તો તો ભાઈ હું રાજપૂત દીકરો મટી જા.
કે ભાઈ હવે વાડી મળી નાલો ભાઈ, જો એ ભગવતીને રીતિ નો તો એ કમાયું ના કરો તો તો ભાઈ હું રાજપૂત નો કેવાય. એ તો તો આ રામબા આજુ કે પગ મેલો નો મેલો કેવાય ભાઈ. કે ભાઈ કરવા આપણા ભાઈ વાહે બહાર ને નો એવું જોવાનું ભાઈ, એ ભગવતીને રીઝવતા આવડે ભાઈ. કારણ કે ખોડિયાર જેવું ધર્મ ભાઈ મારી બેન છે, તારાની દીકરી છે ભાઈ ઈ તે પણ આ રીઝવતા આવડવું તો ભાઈ. કે પેલા તો ભાઈ જે છું હોય બરોબર ને, જો હાસા ભાવથી ભાઈ તમે અહીંયા બેઠા હોય ને ભાઈ, તો તો આ બે દીકરા મારા ભાઈ જાગૃત કરવું હો. કે હાસો માન હાસો ભાવ એક એકત્ર કરો ભાઈ. જો જાગૃત ન કરું તો તો ભાઈ આ ધર્મ નો આવ્યું કહેવાય. પણ હું તન મન ધન ભાઈ બરોબર ને, જો એકનું મન થઈ ગયું તોય ભાઈ થાય નહીં. કે ગમે એટલા દોડા કરજો ભાઈ, ગમે એટલા ખર્ચા કરજો ભાઈ, કાંઈ થાય નહીં. પણ મન જોઈ ભાઈ, આશા મનથી મનવો ને ભાઈ, તો તો ગમે ત્યાં ભગવતી હેઠે રીઝવી ના ખમાવું કરે ભાઈ. વાત ભાઈ તો એ રહી કે આ કાસા કુવાડા ભાઈ બાર કુવાડા હજી ભાઈ આવડા રસ્તે સડ્યા છે ને ભાઈ, એને ઠપકો દો હો. ગમે એમ તો હું તમારો બાપ જ છું ભાઈ. કે આવડા રસ્તે સડ્યા છે ને ભાઈ, નથી લેવા તમે મદિરા પાન મદિરા જશો ભાઈ, બંધ કરી દો ભાઈ. કારણ કે તમે મારા દીકરા છો ભાઈ, તમારું હું ન જોઈ શકું. કે આવડા રસ્તા બંધ કરો ભાઈ. હે ભાઈ, કે આ ગામ પેલા હું તો ભાઈ ડેલી હું કહેવાતી ભાઈ, હું ધરમ જાણું ભાઈ. કે ડેલી કહેવાતી ભાઈ, ડેલી ના નામ તમે ડૂબી નાખ્યું. કેમ આવડા રસ્તે સડે ત્યારે હો ભાઈ, કે હજી તમારા બાપ દાદાનું તેનું નામ બોલાય છે ભાઈ, પણ વાહીની વસ્તી ભાઈ નામ બગાડ્યું છે કે આવડા રસ્તે સડીને ભાઈ. ભાઈ આ ખાંભી ઓછી થઈ છે ભાઈ, છે હતી નહીં છે ભાઈ. જે સતીની ખાંભી છે ભાઈ એ ઓછી થઈ છે અહીંથી ભાઈ. એ તો એ ખાંભી આવેલો ભાઈ, અહીંથી આવેલો તો ને હે કે એક એવા રબારીની ભાઈ લીમડા હેઠળ ખાંભી ગોતી આવે ભાઈ. પેલા તો મેં જોઈ હતી ભાઈ, પાછો કહેતો છે ભાઈ આ બાજુમાં ભાઈ એક રબારીની ખાંભી ભાઈ છે ભાઈ. હા
છે દાદા, છે છે અહીંયા ઓલે આ ઓલે ધાર માથે.
હા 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 છે.
હા, હા, બસ એ છે.
ત્યાં છે ભાઈ, આપણી વાડીએ છે,
ક્યાં ગઈ ભાઈ?
ફૂલવા રબારીની ખાલી
ત્યાં છે ખાંભી. અત્યારે દાદાને કે ત્યાં લીમડો પડી ગયો, પછી મંદિર બનાવ્યું એનું શેર બાર.
એને કઈ જળ પરવા આપી દીધો.
ના ના,
આમલાનો છે. હા, આમલા રબારી છે, તમારી વાડીએ.
રબારી રબારી છે ને.
હું
શાંતિ રાખો, શાંતિ રાખો.
ભાઈ પેલા તો જે છો હજી ને એવા દોષી દોષી થાય છે ભાઈ ગામડા વાળા, બરોબર ને?
કે ભાઈ કાવ્ય તો ઠીક ભાઈ, હુરાપુરા ને ઠીક ભાઈ, પણ માતાજીને નાખી આવેલા છે. હા, આ ખોડિયાર જેવું ધરમભાઈ એવું હટાઈ નાખ્યું છે અહીંથી, જેને તમારા રખોકા કર્યા હતા ભાઈ, એ એવું હટાઈ નાખેલું ભાડું છે. હા, જોશે કે નહીં? હા ભાઈ, કદાચ હું ઉતરો ને ભાઈ, કેટલું લઈને આવેલો એનું કઈ તારા બહાર છે ભાઈ. ભલે કાર્ય કરો, હાસા મનથી કરો ભાઈ, જો ખમાયું કરતી બધી માવડી ન લાવતો તો ભાઈ હું ધરમ ન કહેવાવ. હા, પેલા તો જે થયું ભાઈ બરોબર ને, પણ હવે આવું કાર્ય બનવા દઉં નહીં. હા, એ હવને કમાયું ભાઈ બરોબર ને, કારણ કે આંગણું મારું ભાઈ, મારા ભાઈનું આંગણું આ બરોબર ને. એ મારા એ મારા ભાઈ પારકે પારકે, પણ મારા ભાઈને આંગણે ભાઈ જો કર્યો કાંટો વાગવો તો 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 એ ન કહેવાય ભાઈ. આ તો મારા ભાઈનું આંગણું છે ભાઈ, મારો ભાઈ મારો ભાઈ, અરે મારા એ મારા ભાઈ. પણ આવડા રસ્તે ન જાવ તો ભાઈ, જે અવડા રસ્તે જાવ ને ભાઈ, તો એ ધર્મ કામમાં નહીં આવો, ક્યાં બેઠો એ કામમાં નહીં આવે, ગમે એટલા માથા પછાડી લ્યો બરોબર ને. એ હવે કમાવ ભાઈ, બે ઘડીની હાજરી દેવા આવ્યો તો ભાઈ બરોબર ને, કેવા તો ઘણું આવ્યો તો, પણ એ દીકરીનો આવડો છે પાછો વળી ગયો હવે. અને ત્યાંથી પાછો વળ્યો તો હતી ને ભાઈ કોલિયા ખાંભી ગઈ, પણ ભાઈ એને ખમાવું કરવા લાવી ભાઈ, પણ ટાઈમે.